મને માતાના આ વખત તો ભેડા થયા છે, ભેડા થયા છે, ભેડા થયા છે ને નજર લાગે એવા ભેડા થયા છે. બિયારણે હાટે લાવ્યો છું, પાંચ હજાર રૂપિયા કિલો બિયારણ લાવ્યો છું. તારે તો ભેડા થયા છે આટલા. પેલું ચાલુ બિયારણ આવે છે નહીં મજા આવતી ભેડા. પોર મારે નુકસાન લાખ રૂપિયા નુકસાન આવ્યું છે. પણ આ વખત તો માર્કેટમાં ચાહી ચાહી ગ્રાહક લેવા આવશે. સોમભા ભેડા છે ને લઈને આવે, ચાને ભેડા લઈને આવે. આ તો થોડી વાર છે, અઠવાડિયે દસ દાડા ચાલુ થઈ જશે, પણ આ બાદ ચાલુ થઈ ગયા ભેડા. અમર નંબર આવ્યો છે. આ જો હજી ભેડા થયા છે, આ મસ્ત ભેડા થયા છે. આ વેણવા છે, પેલો વાળો વેણવાનો છે પણ નહીં વેણ્યો. આ ભેડા એક નંબર ભેડા થયા છે. આ જો વાંટિયા બિયારણ કીધું એટલે પતિજી વાત. આ તો આટલામાંથી તો મારે દસ પંદર થેલીઓ પાઉચ નીકળે છે. તાને હું એક જ બિલ સીધું પંદર પંદર હજાર નું. આવા દસ વાળા હારા વેણું એટલે લાખ દોઢ લાખ નું કોમ થઈ જાય છે આપડે. એટલે આરામથી ચોમાસું નીકળી જાય છે એટલે વાંધો નહીં. આ પેલા બાદ પેલા રંજુભાઈ વાયા છે ને, તે હું કઉ છું લે કે વાંટિયાનું બિયારણ લાવો તો ભેડામાં તેજી રહે અને ભેડા હારા બે છે, ક્વોલિટી ભેડા. એ વાઈન બે છે, પેલું ચાલુ બિયારણ લાઈન તે વધતાય નહીં કે મોટા થતાય નહીં કે બેહતાય નહીં ભેડા. અને આવશે પાછા સલાહ લેવા, સલાહ લીધેલી તો માનતા નહીં. ના હું કરું એ જ ખરું પાછા. એ તો ઓછા પાણી પેલા એ થાય એવા નહીં એટલે ઓટો મારી આવે તેમ મન પેલ બાજુ જોતા હું ભેડા ના આવે તો કાલ વેણી.
મોકરી માની શોખન હોય હવારોનો આવ્યો છું, હવારોનો. આ ભેડ આમ શોખ શોખ ખાલું તું જતે લે ઉપાડી ઉપાડીને થાકે, ઉપાડી ઉપાડીને પણ ખાલું નેઠવાનું નામ લેતા ના ના. દર ઉપાડું તો આગળ હાટેરો આવે, હાટેરો ઉપાડે એટલે આગળ શીહો આવે, શીહો ઉપાડે એટલે આગળ ધનતોરો આવે. મોકરી માની શોખન આટલું બધું ખાલું હોય યાર, એ આટલું બધું ખાલું આ હું એકલો છે ને ઉપાડી શકું? અરે તો કતી વાર બે વાય તો તે ખુરશી એવી મેલી છે મારી બેટું એને વયું બુતાવા નોમ જ નહીં લેવાતું. શેવી ખુરશી છે આ પાછી પોશી પોશી પણ પોશી પોશી પર બેહી દે તો મારા બેડા પાછા પાછા રહી જતા. આ પેલા શોમાના સેવા ભેડા થયા તો આમ સેવા આમ હોય છે ઉડીને આટલો આમ વર્ગ એવા ભેડા થયા છે. અને મારે તો આ તો શોય બિયારણ આલ્યું છે દદન કોઈ ખબર પડતી નહીં. ભાઈ જમીનમાં ફોટો ગાળી દીધો હતો તે બાયનત નહીં ને કરતો. તાને ખાતર બાતર બધું બતાવ્યું, પવરાયું, પાણી પાયું, બધું રૂપારું છે. સેવા ચાકરી કરું છું. હું મારી ડોશીને સેવા ચાકરી કરતો હોય, હું ભેડાને સેવા ચાકરી કરું છું. તોય પણ મારું બેટું માય પૈસા છે તે બહાર નીકળવાનું નામ લેતા નહીં. મને એકાદું ફૂલે જોવા મળ્યું હોત ને તો આમ મારું રાજી રાજી થઈ જતો કા હા ભેડાનું મારે ફૂલ આવ્યું. આ પેલા શોમાને ભેડા તો તને પમદાર વેન્યા હતા એક નતા વેને હું કા વેનવાનું કહેતો હતો તે પણ અમે તૈયારી કરશે વેનવાની. કોઈ જોમ્યા તો ભેડા કોઈ જોમ્યા છે નહીં તો છેવી બિયારણ નાખી છે કને.
હમણાં થોડું કોમ કઈને એ બાજુ જવું ઓટો મારવા, પૂછવું તો પડશે કે દવા શેઈ નાખી, ખાતર શેઈ નાખી, બિયારણ શેઈ છે. આસુ આસુ બોલી જાય છે કે એવું કઈ થોડી ધમકી આલવી સારું. આસુ બતાવે છે કે નહીં? ખેતરમાં નેતા બેતાનો હવે થોડું કરું, પાછું ઘેર જવાનો ટાઈમ થાય પછી મજા ના આવે. આ આ જોજે મોકરી માની શોખન આ ખાલું એ આ આ પાછા થકોમ ખાતર નાખું તે હાનું ભેડોને ખાતર ખાવા દે, એ ખાઈને પાછી એ મોટું થાય કેમ અમર ન જો ભેડોને પાછા જોજો મોકરી માની શોખન આ બિયારણે આ શોખ શોખ તો થયું એ નહીં. અમુક અમુક આવ રાવ રાવ અમુક અમુક આવ રાવ રાવ અને બિયારણ લેવા જો તો પાછા દુકેનો હાથ એમ કે આવ રાવ રાવ ભેડા થાય છે અને આવા પાતરા થાય છે, કોઈ થયું નહીં દેતા. પણ શીખવા પાછળથી થતા હોય તો શું ખબર, એ તો વાઈન તો તરત કોઈ ભેડો ના બે હોય, એ વાત તો હાશી. તાન હું શું તો દેખાતા નહીં લાગે છે. મજૂર બજૂર કરવા જવા તો શું ખબર કાલે ભેડા વેનવા ભેડા થયા છે. મોકરી માણી શકે ભેડા થયા છે, એક ભેડા થયા છે. પોર મારી વારી હતી, નૂની ઓની વારી છે. પોર મી ભેડા હતા તે આમ ભેડા થેલા, એક ભેડા થેલા તે વાથે પાછા શું પાછું હોય ને આમ કઈ જોતા જ હોય, કોઈ બર કોઈ બર. અને આ સાલ મારો બરવાનો વારો આવ્યો છે. ભેડા થયા છે જોજે. અને આ લેની મારા આ મારી ઇજ્જત કાઢવા માટે ભેડાનું બિયારણ આવ્યું છે. જવું પડશે અમને થોડી વાર જવું છું પાછે નેત તો નેત તો એ બાજુ હેડું તાન. આ બાપડા પેલા પડોશી આપડા એમ રજવાયા છે, તું ઉગ્યાય નહીં ઈ નહીં તો શેવું બિયારણ છે ને શેવું નહીં. અમી નહીં પાછા જબરજસ્ત બિયારણ નીકળે ને તો હું તો બરીને શાપ થઈ જઉં તાન. હું ઈ થઈને જોતો આવતી ને આવા આવા ભેડા પેલ બાજુ નજર નાખું તી આવા ભેડા. અને મારે તો આ વચ્ચે આ જોજે આ જોને આ આ તમ તુરાવા આયા હોય તો બિયારણ આવી છે બિલકુલ ધમ તુરા જેવું તાને માની શોખન. આ બધું આ ખાવાનું બહારનું બધું ના ચલાવું. શિવ આમ ખર્ચા કઈ કઈ ને આમ દૂધ જેવા હેતર કરે છે તાને જોરદાર મોકરી માની શકન. હવે મારે શું કરવાનું, હું કરું હું નહીં હું ખવડાવું હું પીવડાવું એ જ એ જ મને હારું મગજમાં નહીં બેસતું તાનું. ના પોલીસ સ્ટેશન કેસ કરી આવું કે ભેડા બરોબર થતા નહીં મારે.
મારી માની જોગન હું તો ભેડા કરે છે, હું ભેડા કરે છે કે એટલી પ્રગતિ કરવી છે આ પર કે બધો આગળ નીકળી જવું છે. અને આખા માર્કેટમાં ખાલી મારા જ ભેડોનું નામ બોલાય છે કે આયા ભાઈ કે ગોડા પાના ભેડા આયા કે. અને ઓમ કહીને આખી ગાડી ઓમ ભરીને અને પાછો ઓમ કહીને પાછો ગાડીના પાછળ લબડી પડવાનું. મારી માની ચોગન, મારી માની ચોગન આ ચાર પાંચ દન થઈ ગયા હજી એક આમ ભોયો બાઈ નહીં નીકળ્યો, હજી ઉગ્યા નહીં ભેડા. શિખર ખરાબ આલ્યું કું કર્યું બિયારણ ખરાબ આલ્યું છે કહું છે આ ચોય નેકળે નહીં, આ દોનો એક દોનો એ નહીં નેકળ્યો શિખર. અને ઉગશે નહીં અને ઉગશે બુગશે નહીં ને હરી બરી જેલું બિયારણ જો આલ્યું હોય ને તો મારી માની ચોગન મારા મરવાના દારા આવશે.
હું તો માર્કેટમાં ભરાવાની વાત કરતો હતો, પણ આ તો હજી તો બાય નહીં નહીં નીકળે. આ મારે મરવાના લાગે ધારા ના આવે. આ ઉગ્યા નહીં તે અમે જવા દે, જોતો જોતો જાવ કે જેટલા ભેડા ઉગ્યા છે ને જેટલા નહીં ઉગ્યા. રણજુબાના હેતર બાજુ જાવ, એક હોક થોક તો ભેડા કે ઉગ્યા છે કે નહીં ઉગ્યા. લાય જવા દે બાદ.
મોકલી માની છો કે ને પેલ બાજુ ભેડા હારા થયા છે, પણ આ બાજુ દે તો હું થયું છે ને હું નહીં. મને તો હારું એવું લાગે છે કે મેં પથરા દેખાય છે, પથરા તો નહીં આવી ગયા મુરાડોમાં. તાને આ ખાલું ને બાલું થયું છે ને આ ભેડો ને બિયારણ શિવ આવે છે ને શિવ નહીં, એ જ કઈ ખબર નહીં પડતી. ભેડા તો ખરાબ થાય ને મજૂરી મારી માથે પડે ને તો ભેડાનું બિયારણ નીકળીને લઈને જવું છે. આ ભેડા ઉપાડીને ફારો બોધીને તો લે બકરોને ખવડાય અને મજૂરી મારી હેરો મને ખર્ચો ને બધું આપી દો. તને સાલ તો આવું કઈ મફત આવે પૈસા? તને બે ત્રણ હજાર રૂપિયાનો કિલો ભેડા લઈને આવ્યો હોય ને. હા જોજે આ બધા પીરા પંજર ભેડા થઈ ગયા છે. આવા ને આવા આ ખરાબ દોનથી આમ ભેડો આમ જોઈ રહ્યા છે. અમુક અમુક હારા ચિકન જોઈ રહ્યો સારું તું.
રણજુબા
હું આમ ઓઠ લોબા શું કા ઊંટના જેવા ઓઠ કરીને જોવો છો એ બાજુ?
ભેડા જોઉં છું.
એટલે કોઈ તમારામાં ડોરા ફોડવાની હોય, આમ વાત કરવાની હોય, વાત કરવા આવ્યા હતા.
તાને લે તમારે તો આ તૈયાર તૈયાર મારતો શિકાર ચાર પાંચ દન મારી માની છે કે ચાર પાંચ દન થયા, હજી એક બીજ બાઈ નહીં નીકળ્યું.
લેટ પડે તો લેટ ખબર પડે તમને કોઈ? લેટ પડે તો ભેડોમાં તા ન હું આ આ જો આ શોમાઈ ભેડા વાયા છે દેખાય છે, ઈ ડોરા ફોડ જો ભેડા ત્યાં છે ખાલી. તાના
ચાલુ થઈ ગયું હોય
કાલે બાલે તો વેન છે દઈ જાય.
ના હોય.
તાને હું જબ્બર ભેડા જોજે આ જમીને દેખાય છે, એટલો બધો પાલો થયો છે ને ભેડાનો.
આ ચાલુ થવા ગયા છે ને તમારે તો.
પેલી ટોચ ભાગી જાય ઈકન હું કરવા આડે છે પણ યાર પાછો ગોડો ભાઈ એમને નહીં કહેતો હું ગોડો ભા એમની નામ નહીં પાડ્યું.
અલી યાર રંજુભાઈ યાર તમે વાત કેવી કરો છો યાર?
તાને ગોડો ભા નામ પાડે છે એટલે તો ગોડા ને ગોડા રે.
ગોડા નહીં તો યાર, નકર મજા નહીં આવે યાર.
એક તો પાછું આ તો જોવા ક્ષેત્ર ફોલાય ને પાછા કે મજા નહીં આવે.
તે હું ના આવું જોવા?
જોઈ લે જોઈ લે ફરોફર જોઈ લે.
હા તે જોઉં જ છું ના.
બાપ પોદું બોદું પાછા કોઈ ભાગ હની ના કરે મજા નહીં આવે.
ચાલ ચાલ હાલો કરન જુબા કોક હારી છે લાલો યાર, પેલા ભેડ આવું ગઈ એવી
અને ભેડા તું પોણી વાળી છે, પોણી વાળી અને ઊંડા છે ગાલે ભેડા
વાર્યું છે ને આટલા
આટલા ના ચાલે. ટીકમથી ખાડો કઈ ગાલ બાપાને ખબર પડે છે કોઈ?
ઓય આ ટીકામથી
પતિ જઈએ તો તાન ખલુરિયો ને ઉંદેરા બીજરો ખાઈ ગયો હ. આટલા ઊંડા બીજરો ગાલો પડે કો ટીકમથી ગોડીને તાન ભેડા ઉગ. તન તો તમને તો ટીકમ કેવું છું અને મી તો હંતી વાત ખબર છે જેસીબી ના ખાડા કઈ વાયા હતા.
જી હા જેસીબી બોલાવું?
આટલા આટલી લાઈન કરાઈ હતી ઠેઠ સુધી જોને પાઇપ લાઈન નાખવાની હોય ને એમ કહીને પછી બીજરો પાથરીને અને પછી જેસીબી થી પુરાય તું.
ના હોય,
તાને
ખાલી જ કરવાનું.
આ આ ગોડા નોમ પાડે એટલે ગોડા ને ગોડા રે, આ ગોડા ભામાં તો ડાયા ભા થયા જ નહીં. તાને હું આ આ ભેડા થયા છે જોજો ખાલી, આ ભેડા થયા છે. આ કૂતરો જોવા આવે છે મારો ભેડા, આ કૂતરો જોઈ જોઈને અ છે.
ભેડા તો જબ્બર તે રંજુભાઈ, પણ હારી સલાહ લો.
ચાલ આ તો ઉગ્યા નહીં,
ને ઉવ્વ ને એવું કે
હા તે ઉગવા દો અને પછી ઉતારવાના થાય ને ભેડા એટલે પછી નેદવાનું, ઉતરવાના થાય ત્યાં ને. અને ઉગ આ આ ભેડા થાય ને મી ભૂલ કરી નાખી ને કાવરા આવરા થાય ત્યાં નેદવાનું હતું.
હા
મી જેન ફનમાં જેન ફનમાં નેદે ગલાયા તે પાછું ઉઘાડા થઈ ગયા ને તે પાછા તાપનો વધ્યા જ નહીં
ઉવ્વ એવું થયું.
તાને. એટલે અત્યારે હાલ તો કોઈ નહીં, ખાલી ઉગાડી મેલવાના અને પોણી
એટલે મારે શું કરવાનું? મેં તો પેલી પેલી વખત વાયા છે રંજુભા ભેડા,
અમે શા બી લેનું આમ થઈ જાય ને પછી પોણી વારવાનું, પોણી પર પોણી નહીં હાલવાનું
એવું કરવાનું
તાને હું. અને નેદાવાનું તો નામ છે નહીં, આ યાદ રાખજો પાછા. હું કીધું પાછા તમે તો એમ થાય કે લાવ કે ભેડા સાફ કરાવી દેવું, ખાલું ખાતર ને બાતર નાખવું એટલે, પણ નેદાતા નહીં જરાય. આ જો આ મી નેદાયું છે કોઈ બધું નહીં એમ નહીં તાન હું નેદાતો જ નહીં.
ના સન ઇમરીમ.
ખોટો ખર્ચો કરવાનો, ખોટો ખર્ચો કોક ને આ દારી કરીને આલી લે, એના કરતા તો કિલો જી લાઈન ખાઈએ નહીં અને આપણો હોય ઓટા મારીએ.
સાચી વાત છે તો ખરું ખરું.
ખરું કે ખોટું? હા આમ કોમ કરીએ જઈએ શું બનાવી
હા જીએ ભેડા ચાલુ થઈ ગયા જીવન.
બિયારણ જોઈએ શોથી લાયા છે કેવું નહીં પૂછશે માય પેટમાં પેહી અને કાઢ બુક્કા બધું વેટી ગાલ લે.
ઓહો લેરો જીએ તાને
આમ તો પાછા હાથ નહીં કીએ રે તો બિયારણ હું અહીંથી લાવ્યો તો મેં દા દવા નાખી હતી, મેં આ ખાતર નાખ્યું તું, મેં પોણી વાર્યું તું, મેં નેદાયું તું, મેં હેરાયું તું, સમજ્યા?
સમજી ગયો. ચલો તાને.